banaskantha ના બ્રિજેશ બારોટે 507માં રેન્ક સાથે UPSCમાં મેળવી સફળતા. દેશભરમાં યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા 2024નું અંતિમ પરિણામ જાહેર કરાયું છે, ત્યારે બનાસકાંઠાના બ્રિજેશ કિશોરભાઈ બારોટે 507માં રેન્ક સાથે સફળતા મેળવીને સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. યુપીએસસી પરીક્ષામાં સફળતા મેળવતા તેમણે અને તેમના પરિવારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ આ વિદ્યાર્થીને શુભેચ્છાઓ પાઠવી સાલ તથા માતાજીની છબી થકી સન્માન કરીને તેમના પરિવાર સાથે વાર્તાલાપ કર્યો હતો. બ્રિજેશ કિશોરભાઈ બારોટે તેમની આ સફળતાનો શ્રેય તે પોતાના માતા પિતા સહિત બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને પોતાના રોલ મોડેલ ગણાવીને શ્રેય આપ્યો હતો. યુપીએસસીમાં સફળતા મેળવનાર બ્રિજેશે જણાવ્યું હતું કે પ્રિલિમ્સ, મેન્સ અને ઇન્ટરવ્યૂ સ્ટેજમાંથી જિલ્લા કલેક્ટર મિહિર પટેલનું સતત માર્ગદર્શન મળ્યું હતું. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના એક્સપર્ટ લેક્ચરથી ખૂબ જ ફાયદો થયો હતો. તેમણે જિલ્લા કલેક્ટર મિહિર પટેલને પોતાના રોલ મોડેલ ગણાવ્યા છે. નિરમા યુનિવર્સિટી સ્પીપા અને જિલ્લા કલેક્ટર બનાસકાંઠા તરીકે મિહિર પટેલનું માર્ગદર્શન અને અનુભવ થકી આજે સફળતા મળતા તેઓ ખુશીની લાગણી અનુભવી હતી. બ્રિજેશ બારોટે બાળમંદિરથી ધોરણ 12 સુધી વિદ્યા મંદિર પાલનપુર ખાતે અભ્યાસ કર્યો હતો. નિરમા યુનિવર્સિટી ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું છે. તેમના પિતા કિશોરભાઈ બારોટ વિદ્યામંદિર પાલનપુર ખાતે હાયર સેકન્ડરી સ્કૂલમાં શિક્ષક તરીકે સેવા આપે છે. Bureau chief Hargovan Chauhan, Banaskantha.
મારું નામ બ્રિજેશ બારોટ છે અને આજે યુપીએસસી દ્વારા જાહેર થયેલ સિવિલ સર્વિસ પરીક્ષાનું પરિણામ, એમાં મારો 507મો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે, જે બદલ હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું. આ સફળતા માટે હું મારા માતા પિતા, પરમાત્મા અને સગા સંબંધીઓનો સૌ કોઈનો આભાર માનું છું. અને આ તૈયારીમાં ના ઇન્ટરવ્યૂ સ્ટેજ ખાતે માનનીય કલેક્ટર, જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ સરનો પણ હંમેશા સપોર્ટ રહેલો છે. જ્યારે પણ ઇન્ટરવ્યૂ હોય ત્યારે સરના એક્સપર્ટ લેક્ચર્સ અને સરની ઇન્ટરવ્યૂમાં જે સરે પોતે ટોપ સ્કોર મેળવેલો છે તેમની ગાઈડન્સ હંમેશા માટે ઉપયોગી નીવડ્યું છે. અને સર પોતે પણ એક મારી માટે રોલ મોડલ રહેલા છે, જે મેં નિરમા યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો તે બદલ. અને જિલ્લા કલેક્ટર સાહેબનો હંમેશા માટે ઇન્ટરવ્યૂ હોય કે પ્રિલિમ્સ હોય કે મેન્સ, હંમેશા સરે સ્પીપા ખાતે, સ્પીપાના માધ્યમથી અને અહીંયા એઝ એન ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હંમેશા માટે સપોર્ટ રહ્યો છે.